નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પટેલ દર્શન P P Savani School વતી આપ સૌનું સ્વાગત કરું છું. આપણે ધોરણ છમાં ચેપ્ટર નંબર છનો અભ્યાસ કરી રહ્યા છે, પૂર્ણાંક સંખ્યાઓનો અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ બેમાં સંખ્યા રેખાનો ઉપયોગ કરીને પૂર્ણાંકોનો સરવાળો કઈ રીતે કરી શકાય અને સંખ્યા રેખા વગર આપણે પૂર્ણાંકોનો સરવાળો કઈ રીતે કરી શકીએ તેનો અભ્યાસ કરીશું. તો આ વિડીયોને તમે અંત સુધી જુઓ તેવી મારી વિનંતી છે. તો ચાલો સ્વાધ્યાય છ પોઈન્ટ બે પ્રશ્ન નંબર એક, સંખ્યા રેખાનો ઉપયોગ કરીને પૂર્ણાંક લખો. એટલે કે આપણે સંખ્યા રેખાનો ઉપયોગ કરવાનો છે. અહીંથી અહીંયા મેં આપણો ટાઈમ બચે એ માટે પહેલેથી જ સંખ્યા રેખા ડ્રો કરી દીધી છે. સંખ્યા રેખાની જમણી તરફ ધન સંખ્યાઓ હોય એટલે કે ધન પૂર્ણાંકો હોય અને શૂન્યની ડાબી બાજુ સંખ્યા રેખા પર ઋણ પૂર્ણાંકો હોય એટલે કે ઋણ સંખ્યાઓ હોય છે. જેમ જેમ આપણે સંખ્યા રેખાની જમણી તરફ આગળ જઈએ તેમ તેમ સંખ્યા મોટી થતી જાય અને જેમ જેમ આપણે ડાબી તરફ આગળ જઈએ તેમ તેમ સંખ્યા નાની થતી જાય. ચાલો તો પા પહેલું છે પાંચમાં ત્રણ ઉમેરતા. તો પાંચમાં ત્રણ ઉમેરવાના છે. કોનામાં? પાંચમાં. તો સૌપ્રથમ આપણે સંખ્યા રેખા પર પાંચને શોધી કાઢવાના. ક્યાં છે ક્યાં છે તે જોવાનું. આ ધન છે, જુઓ ધન પૂર્ણાંક છે પાંચ, બરાબર? તો પાંચ ક્યાં છે? તો શૂન્યથી આ બાજુ જમણી તરફ અહીં અહીં આપણો પાંચ છે, બરાબર? આપણને પાંચ મળી જાય ત્યારબાદ એમાં શું ઉમેરવાના છે? ત્રણ ઉમેરતા. એટલે જ્યારે ઉમેરવાનું હોય એટલે કે સરવાળો, ત્યારે આપણે હંમેશા જમણી બાજુ ચાલવાનું, બરાબર? જમણી તરફ જવાનું, બરાબર? અને જ્યારે બાદ કરવાનું હોય અથવા તો બાદ બાકી હોય, બરાબર, ત્યારે હંમેશા આપણે કઈ બાજુ ચાલવાનું? ડાબી બાજુ ચાલવાનું, એટલે કે ડાબી તરફ જવું. તો ચાલો અહીં પાંચમાં કેટલા? ત્રણ ઉમેરતા, ઉમેરતા છે એટલે કે સરવાળો કરવાનો છે, તો આપણે જમણી તરફ ચાલવાનું. તો ચાલો પાંચથી પાંચમાં ત્રણ ઉમેરવાના છે એટલે પાંચથી આપણે ત્રણ કદમ ચાલીશું. તો પહેલાં પહેલું એક, બે અને ત્રણ. જુઓ પાંચથી આપણે કેટલા કદમ ચાલ્યા? ત્રણ, કારણ કે ઉમેરવાનું છે. તો એક, બે અને ત્રણ કદમ ચાલીને આપણે પહોંચીએ છીએ આઠ પર. તો માટે પાંચ વત્તા ત્રણ બરાબર કેટલો જવાબ આપણો? આઠ જવાબ આવે. તેવી જ રીતે અહીં બીજામાં માઇનસ પાંચમાં પાંચ ઉમેરતા કહ્યું છે. તો સૌપ્રથમ તો આપણે સંખ્યા રેખા પર માઇનસ પાંચને શોધી કાઢીએ. તો માઇનસ પાંચ ક્યાં છે? અહીં છે. માઇનસ પાંચમાં પાંચ ઉમેરતા કહ્યું છે, સરવાળો કરવાનો છે, ઉમેરવાના છે. એટલે આપણે જમણી તરફ પાંચ કદમ ચાલવાનું અહીંથી. તો માઇનસ પાંચથી આપણે પાંચ કદમ ચાલીએ જમણી તરફ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આપણે ક્યાં પહોંચીએ છીએ? જીરો પર પહોંચીએ છે. માટે માઇનસ પાંચ વત્તા પાંચ બરાબર શું થાય? ઝીરો જવાબ આવે. ત્યારબાદ છે બેમાંથી છ બાદ કરતા. તો જુઓ આપણને શું કહ્યું છે? બેમાંથી છ બાદ કરવાના છે. શેમાંથી? બેમાંથી કેટલા? છ. શું કરવાનું? બાદ કરવાના છે. તો સૌપ્રથમ સંખ્યા રેખા પર આપણે બેને શોધી કાઢીએ. હવે અહીં જુઓ, છ બાદ કરતા, બાદ કરવાનું હોય ત્યારે આપણે સંખ્યા રેખા પર ડાબી તરફ જવાનું, એટલે કે ડાબી તરફ આપણે એટલા કદમ ચાલવાનું અહીંથી. તો બેમાંથી છ બાદ કરતા છે, તો બેથી આપણે ડાબી બાજુ છ કદમ ચાલીશું. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આપણે ક્યાં પહોંચીએ છીએ? તો માઇનસ ચાર પર આપણે પહોંચીએ છીએ. માટે બે માઇનસ છ બરાબર કેટલા થાય? માઇનસ ચાર થાય. માઇનસ ચાર જવાબ આવે. ત્યારબાદ છે માઇનસ બેમાંથી ત્રણ બાદ કરતા. શેમાંથી? માઇનસ બેમાંથી કેટલા? ત્રણ. શું કરતા? બાદ કરતા. તો પહેલાં તો આપણે માઇનસ બેને સંખ્યા રેખા પર શોધી કાઢીએ. ક્યાં છે? તો માઇનસ બે છે અહીં. હવે આપણે એમાંથી ત્રણ બાદ કરવાના છે, એટલે આપણે ત્રણ કદમ ડાબી બાજુ જવાનું. તો ચાલો એક, બે અને આપણે ત્રણ પર ત્રણ કદમ ચાલીએ છીએ ને માઇનસ પાંચ પર પહોંચીએ છે. માટે માઇનસ બે માઇનસ ત્રણ, કારણ કે બાદ કરવાના છે, બરાબર માઇનસ પાંચ જવાબ આવે. ચાલો તો આ રીતે જ આપણે આગળનો પ્રશ્ન જોઈએ.
તો આગળનો પ્રશ્ન છે, અહીં પણ સંખ્યા રેખાનો ઉપયોગ કરી અને નીચેના પૂર્ણાંકોનો સરવાળો કરો. આપણે અહીં પણ સંખ્યા રેખાનો ઉપયોગ કરવાનો છે અને સરવાળો કરવાનો આપણને કીધો છે. ચાલો તો સૌપ્રથમ જોઈએ એ નવ પ્લસ માઇનસ સિક્સ, એટલે કે નવમાં આપણે માઇનસ છ ઉમેરવાના છે. નવ સાથે માઇનસ છનો સરવાળો કરવાનો છે. તો સૌપ્રથમ તો આપણે નવને સંખ્યા રેખા પર શોધી કાઢીએ. મેં આ સંખ્યા રેખા દોરી છે, તમારે પણ સંખ્યા રેખા વ્યવસ્થિત સ્કેલ લઈને સ્કેલ પર જ દોરવાની છે યોગ્ય માપ સાથે. તો ચાલો સૌપ્રથમ તો મેં નવ સંખ્યા રેખા પર શોધી કાઢ્યા. હવે આપણે વત્તા માઇનસ છ છે, એટલે કે માઇનસ છ સાથે સરવાળો કરવાનો છે. અહીં માઇનસ છ છે, ઋણ સંખ્યા છે, એટલે આપણે ડાબી તરફ ચાલવું પડે. તો ચાલો, તો અહીં માઇનસ છ છે એટલે આપણે ડાબી તરફ ચાલીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. કેટલા કદમ ચાલીશું આપણે? છ કદમ ચાલીશું. કઈ બાજુ? તો ડાબી તરફ. કેમ? તો કારણ કે અહીં નવ વત્તા માઇનસ છ છે, ઋણ સંખ્યા છે, એટલે ડાબી તરફ ચાલીશું. આપણે ક્યાં પહોંચીએ છીએ? ત્રણ પર પહોંચીએ છીએ. માટે નવ વત્તા માઇનસ છ બરાબર ત્રણ જવાબ આવે. ત્યાર પછી બીજો છે પાંચ વત્તા માઇનસ અગિયાર. તો સૌપ્રથમ આપણે સંખ્યા રેખા પર આ પાંચને શોધી કાઢવાના. તો પાંચને શોધી કાઢીએ છીએ. હવે આપણે પાંચમાં આપણે માઇનસ અગિયાર ઉમેરવાના છે, માઇનસ અગિયાર સાથે સરવાળો કરવાનો છે. અહીં આ ધન સંખ્યા છે, આ ઋણ સંખ્યા છે, માટે આપણે માઇનસ અગિયાર એટલે કે માઇનસ અગિયાર છે એટલે આપણે અગિયાર કદમ કઈ બાજુ ચાલશું? કારણ કે ઋણ સંખ્યા છે, માઇનસવાળી છે, એટલે ડાબી તરફ અગિયાર કદમ ચાલીશું પાંચથી. તો ચાલો ચાલીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર કદમ આપણે ચાલીને ક્યાં પહોંચીએ છીએ? માઇનસ છ પર પહોંચીએ છીએ. માટે પાંચ વત્તા માઇનસ અગિયાર બરાબર માઇનસ છ જવાબ આવે. ત્યારબાદ છે માઇનસ એક વત્તા માઇનસ સાત, એટલે કે બંને ઋણ સંખ્યા છે, જો એનો સરવાળો કરવાનો છે. તો સૌપ્રથમ તો આપણું કામ હોય સંખ્યા રેખા દોરવાનું. વ્યવસ્થિત સ્કેલનો ઉપયોગ કરીને સંખ્યા રેખા દોરવાની. જીરોની જમણી તરફ ધન સંખ્યાઓ, ડાબી તરફ ઋણ સંખ્યાઓ. તમારે જે દોરવી હોય તે દોરી તમે લખી શકો, બરાબર? પરંતુ આ અંકોનો સમાવેશ થાય એનું તમારે કાળજી રાખવાની. તો સૌપ્રથમ માઇનસ એક આપણે સંખ્યા રેખા પર શોધવાના. માઇનસ એક ક્યાં છે? અહીં છે. તો માઇનસ એકમાં આપણે માઇનસ સાત ઉમેરવાના છે. જો આ ઋણ સંખ્યા છે એટલે આપણે ડાબી તરફ ચાલવું પડશે. કેટલા કદમ? તો સાત કદમ. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. સાત કદમ ચાલી છે તો આપણે પહોંચીએ છીએ માઇનસ આઠ પણ. માટે માઇનસ એક વત્તા માઇનસ સાત બરાબર માઇનસ આઠ જવાબ આવે. ત્યારબાદ છે માઇનસ પાંચ વત્તા દસ, એનો આપણે સરવાળો કરવાનો છે. તો સૌપ્રથમ સંખ્યા રેખા દોરીને આપણે અંકો દર્શાવી દેવાના, ધન, ઋણ અને શૂન્ય. ત્યારબાદ આપણે સંખ્યા રેખા પર આપણે માઇનસ પાંચ જોવાના. માઇનસ પાંચ જે છે ત્યાંથી આપણે શરૂઆત કરવાની. તો માઇનસ પાંચ અહીં છે, એમાં આપણે દસ ઉમેરવાના છે. આ જુઓ ધન સંખ્યા છે, દસ ઉમેરવાના છે અને ધન સંખ્યા છે એટલે આપણે કઈ બાજુ ચાલશું? જમણી તરફ ચાલવું પડશે. કેટલા કદમ? તો દસ. માઇનસ પાંચથી દસ કદમ ચાલવાની શરૂઆત કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. તો દસ કદમ ચાલીએ છીએ, આપણે પહોંચીએ છીએ પાંચ પર. માટે માઇનસ પાંચ વત્તા દસ બરાબર પાંચ જવાબ આવે. તો આ રીતે આપણે સંખ્યા રેખાનો ઉપયોગ કરીને પૂર્ણાંકોનો સરવાળો ઇઝીલી કરી શકીએ. ખાલી ઋણ હોય ત્યારે ડાબી તરફ અને ધન હોય ત્યારે જમણી તરફ આપણે ચાલવાનું, એ ધ્યાન રાખવાનું. ચાલો, ત્યારબાદ છે ઈ. તો અહીં આપણને ત્રણ સંખ્યા આપેલી છે, માઇનસ એક વત્તા માઇનસ બે વત્તા માઇનસ ત્રણ. તો અહીં આપણે શું કરીશું? તો સૌપ્રથમ આપણે સંખ્યા રેખા દોરીને એમાં માઇનસ એક શોધવાના. માઇનસ એક ક્યાં છે? તો અહીંથી આપણે શરૂઆત કરવાની. માઇનસ એક વત્તા માઇનસ બે છે, વત્તા માઇનસ બે. જુઓ ઋણ સંખ્યા છે એટલે આપણે ડાબી તરફ બે કદમ ચાલવું પડે. માટે એક અને બે ચાલીને આપણે પહોંચીએ છીએ માઇનસ ત્રણ પર. પછી આપણે છે માઇનસ એક વત્તા માઇનસ બે વત્તા છે માઇનસ ત્રણ, એટલે હવે આપણે કેટલા કદમ ચાલવાનું? ત્રણ કદમ. કઈ બાજુ? ડાબી બાજુ. કેમ? કારણ કે માઇનસ ત્રણ છે. તો અહીંથી ફરીથી આપણે આગળ માઇનસ ત્રણ છે એટલે ત્રણ કદમ ડાબી તરફ ચાલવાનું. તો એક, બે અને ત્રણ કદમ ચાલીને આપણે પહોંચીએ છીએ માઇનસ છ પર. માટે માઇનસ એક વત્તા માઇનસ બે વત્તા માઇનસ ત્રણ બરાબર માઇનસ છ થાય. ત્યારબાદ છે માઇનસ બે વત્તા આઠ વત્તા માઇનસ ચાર. તો અહીં પણ સંખ્યા રેખા દોરીને માઇનસ બેથી આપણે શરૂઆત કરવાની. તો માઇનસ બેને શોધી કાઢવાના. કેટલા કદમ? આઠ કદમ. કેમ? કારણ કે ધન છે અને આઠ કદમ છે એટલે જમણી તરફ આપણે આઠ કદમ ચાલવાનું. તો શરૂ કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આઠ કદમ ચાલીએ છીએ, આપણે પહોંચીએ છીએ છ પર. ત્યારબાદ શું છે? તો માઇનસ ચાર, એટલે હવે આપણે પાછા અહીંથી ચાર કદમ ડાબી તરફ ચાલવું પડે. તો અહીં આપણે ડાબી તરફ ચાર કદમ ચાલીશું. તો અહીંથી છથી એક, બે, ત્રણ અને ચાર કદમ આપણે ડાબી તરફ ચાલીએ છીએ અને પહોંચીએ છીએ બે પર. તો માટે માઇનસ બે વત્તા આઠ વત્તા માઇનસ ચાર બરાબર બે જવાબ આપણો આવે. તો આ રીતે આપણો પ્રશ્ન બે પૂરો થાય છે. હવે આપણે આગળ જોઈએ. સંખ્યા રેખાના ઉપયોગ વગર સરવાળો કરો. અત્યારે આપણને કહ્યું હતું સંખ્યા રેખાનો ઉપયોગ કરીને સરવાળો કરો. હવે આપણને કહ્યું છે સંખ્યા રેખાનો ઉપયોગ કર્યા વગર સરવાળો કરો. તો મેં તમને એક ચાર્ટ બનાવીને શીખવેલું હતું કે જો નિશાની સરવાળા બાદબાકી માટે શું ધ્યાન રાખવાનું હતું? તો જો નિશાની સરખી તો પ્રક્રિયા શેની? સરવાળાની. અને જો નિશાની અલગ અલગ તો પ્રક્રિયા શેની? બાદબાકીની. અને બંનેમાં જે જવાબ આવે, પરિણામ આવે, એને નિશાની મોટી સંખ્યાની આપવાની. તો સરખી એટલે કે તમને જ્યાં પ્લસ પ્લસ બંને દેખાય, ક્યાં માઇનસ માઇનસ દેખાય, અને અલગ અલગ એટલે પ્લસ માઇનસ દેખાય, ક્યાં તો માઇનસ પ્લસ બે સંખ્યા દેખાય આ રીતે. તો ત્યારે તમારે બાદબાકી કરવાની અને જ્યારે સરખી દેખાય ત્યારે સરવાળો કરવાનો. ચાલો, તો પહેલું છે એ અગિયાર વત્તા માઇનસ સાત. આપણે બંને સંખ્યા જોઈ લેવાની, કેવી છે નિશાની? તો નિશાની અહીંયા ધન સંખ્યા છે અને આ ઋણ સંખ્યા છે. નિશાની કેવી? અલગ અલગ. તો પ્રક્રિયા શેની? બાદબાકીની. મોટામાંથી નાનું બાદ કરવાનું. તો અગિયારમાંથી સાત જાય તો કેટલા આવે? તો અગિયારમાંથી સાત જાય તો આવે ચાર. પણ કેવા ચાર આવશે? તો આપણે મોટી સંખ્યાની નિશાની મોટી મૂકવાની. મોટી સંખ્યા અગિયાર છે, એની નિશાની કઈ છે? પ્લસ. તો પ્લસ ચાર આપણો જવાબ આવશે. ત્યારબાદ છે માઇનસ તેર વત્તા પ્લસ અઢાર.
તો વત્તા અઢાર. તો અહીં પણ આપણે જોઈ લેવાની નિશાની કેવી છે બંનેની. તો અહીં માઇનસ તેર, આ પ્લસ અઢાર, નિશાની આ માઇનસ આ પ્લસ, નિશાની અલગ અલગ. તો શું કરવાની? બાદ બાકી, મોટામાંથી નાનું બાદ કરી નાખવાનું. તો અઢારમાંથી તેર બાદ કરીએ તો કેટલો જવાબ આવે? તો જવાબ આવે પાંચ. હવે જે જવાબ આવે એને નિશાની આપણે આપવાની મોટી સંખ્યાની. મોટી સંખ્યા કઈ છે? અઢાર. અઢારની નિશાની કઈ છે? પ્લસ. તો અહીં નિશાની આવશે પ્લસની, એટલે પ્લસ પાંચ આપણો જવાબ આવે. ત્યારબાદ છે માઇનસ દસ વત્તા પ્લસ ઓગણીસ. અહીં પણ સેમ આપણે ચાર્ટ ખાલી યાદ રાખવાનો છે. નિશાની કેવી છે? તો નિશાની અલગ અલગ, પ્રક્રિયા શેની? બાદબાકીની, મોટામાંથી નાનું બાદ થાય. તો ઓગણીસમાંથી નવ બાદ દસ બાદ થાય તો શું જવાબ આવે? નવ. અને નિશાની કોની? મોટી સંખ્યાની. મોટી સંખ્યા કઈ છે? ઓગણીસ. તો એની નિશાની પ્લસની છે, તો પ્લસ નાઇન આપણો જવાબ આવે. ત્યારબાદ છે માઇનસ બસો પચાસ વત્તા પ્લસ એકસો પચાસ આપણને આપેલા છે. અહીં પણ સૌપ્રથમ નિશાની જોઈ લો, નિશાની છે અલગ અલગ, પ્રક્રિયા બાદબાકીની, મોટામાંથી નાનું બાદ થાય, બસો પચાસ મોટા, એમાંથી એકસો પચાસ બાદ થાય તો જવાબ આવે સો. હવે જે જવાબ આવે એને મોટી સંખ્યાની નિશાની મૂકવાની. મોટી સંખ્યા શોધી કાઢો, કઈ છે? બસો પચાસ. તો એની નિશાની કઈ છે? માઇનસ. તો અહીં જવાબ માઇ નિશાની આવશે માઇનસની, એટલે જવાબ આવશે માઇનસ સો. ત્યારબાદ છે ઈ માઇનસ ત્રણસો એંસી વત્તા માઇનસ બસો ને સિત્તેર, બરાબર છે. તો અહીં પણ સેમ છે. પહેલાં નિશાની જોઈ લો, નિશાની કઈ છે? તો નિશાની છે સરખી, માઇનસ છે અને અહીં પણ માઇનસ છે. નિશાની સરખી, પ્રક્રિયા સરવાળાની. પ્રક્રિયા શેની થાય? સરવાળાની. તો બસ અહીં શું થશે? ત્રણસો એંસી પ્લસ બસો સિત્તેર કરો, બંનેનો સરવાળો કરી નાખો, કેટલો જવાબ આવે છે તે જોઈ લો. તો ઝીરો, અહીંયા આઠ ને સાત પંદર, પાંચ ને વધી પડી એક, એટલે ત્રણ ને બે પાંચ ને એક છ, તો છસો પચાસ આપણો જવાબ આવે છે. નિશાની સરખી, પ્રક્રિયા સરવાળાની. ત્રણસો એંસી ને બસો સિત્તેરનો સરવાળો કરીએ છસો પચાસ. જે જવાબ આવે એને મોટી સંખ્યાની નિશાની મૂકવાની. મોટી સંખ્યા ત્રણસો એંસી, એટલે જવાબ આવ નિશાની આવશે માઇનસની, તો માઇનસ છસો પચાસ આપણો જવાબ આવે. ત્યારબાદ લાસ્ટ છે એફ.
માઇનસ બસો સત્તર વત્તા માઇનસ સો. તો અહીં પણ આપણે નિશાની જોઈ લેવાની. નિશાની સરખી, માઇનસ માઇનસ છે એટલે ઋણ છે બંને, એટલે તો પ્રક્રિયા થાય સરવાળાની. તો બસો સત્તર વત્તા સો કેટલો જવાબ આવે? ત્રણસો ને સત્તર. પણ નિશાની કોની આપવાની? આપણે મોટી સંખ્યાની આપવાની. મોટી સંખ્યા બસો સત્તર, એની નિશાની માઇનસ, એટલે માઇનસ ત્રણસો ને સત્તર જવાબ આવે. તો આ રીતે આપણે એક ચાર્ટ દ્વારા જુઓ કેટલી સરળતાથી આપણે દાખલા કરી શકીએ છીએ, બરાબર? નિશાનીઓમાં કોઈ જ ભૂલ આવતી નથી. ખાલી જોવાનું, જો નિશાની સરખી એટલે કે પ્લસ પ્લસ હોય કાં તો માઇનસ માઇનસ, તો પ્રક્રિયા સરવાળાની કરવાની, જવાબ આવે એને મોટી સંખ્યાની નિશાની. અને જો અલગ અલગ હોય એટલે કે પ્લસ માઇનસ હોય કે માઇનસ પ્લસ હોય તો પ્રક્રિયા બાદબાકીની અને જે જવાબ આવે એને મોટી સંખ્યાની નિશાની મૂકવાની. ચાલો આગળ જોઈએ. સરવાળો શોધો, પ્રશ્ન ચાર. તો જો એ છે એકસો સાડત્રીસ અને માઇનસ ત્રણસો પચાસનો સરવાળો શોધવાનો છે. તો આપણે લખી શકીએ એકસો સાડત્રીસ વત્તા માઇનસ ત્રણસો ને ચોપન, આ બેનો આપણે સરવાળો કરવાનો છે. તો જોઈ લેવાનું નિશાની કેવી છે. તો આ જુઓ, અહીં કઈ નિશાની નથી એટલે આ ધન છે, એટલે અહીં પ્લસ છે એમ આપણે સમજવાનું. આ છે પ્લસ, આ છે માઇનસ, નિશાની અલગ અલગ, પ્રક્રિયા બાદબાકીની, મોટામાંથી નાનું બાદ થાય. તો ત્રણસો ચોપનમાંથી આપણે બાદ કરવાના એકસો ને સાડત્રીસ. તો ત્રણસો ચોપનમાંથી એકસો સાડત્રીસ બાદ થાય તો કેટલો જવાબ આવે? તો બસો ને સત્તર જવાબ આવે, બરાબર છે. હવે નિશાની છે એ કોની આપવાની? તો મોટી સંખ્યાની. મોટી સંખ્યા ત્રણસો ચોપન છે, એની નિશાની માઇનસ, એટલે અહીં નિશાની આવશે માઇનસની, તો જવાબ આવશે માઇનસ બસો ને સત્તર. ત્યારબાદ છે માઇનસ બાવન અને બાવનનો સરવાળો કરવાનો છે, તો માઇનસ બાવન વત્તા બાવન. તો અહીં પણ આપણે શું કરવાનું? નિશાની જુઓ, નિશાની અલગ અલગ, પ્રક્રિયા બાદબાકીની. બાવનમાંથી બાવન બાદ કરો, જવાબ શું આવશે? જીરો આવશે. અહીં જુઓ, જીરો જે છે એ નથી ધન પૂર્ણાંક કે નથી ઋણ પૂર્ણાંક, એટલે એની આગળ કોઈ નિશાની લાગે નહીં. આગળ છે માઇનસ ત્રણસો બાર, ઓગણચાલીસ અને એકસો બાણુંનો સરવાળો કરો, તો માઇનસ ત્રણસો બાર વત્તા ઓગણચાલીસ વત્તા એકસો ને બાણું. તો ચાલો, તો સૌપ્રથમ આપણે શું કરીએ? જે નિશાની સરખી છે એનો સરવાળો કરી નાખીએ. તો આ પ્લસ ઓગણચાલીસ છે અને આ પ્લસ એકસો બાણું છે, તો એ બેનો સરવાળો આપણે સૌપ્રથમ કરીએ અને એમનો એમ રવા દઈએ માઇનસ ત્રણસો બારને. તો અહીં નિશાની સરખી એટલે પ્રક્રિયા સરવાળાની, તો બંનેનો સરવાળો કેટલો આવે છે? તો બંનેનો સરવાળો આવે બસો ને એકત્રીસ.
તો બસો એકત્રીસ સરવાળો આવે છે. ત્યારબાદ આપણે જોવાનું હવે અહીં નિશાની અલગ અલગ પ્રક્રિયા બાદબાકીની, તો મોટામાંથી નાનું બાદ થાય, ત્રણસો બારમાંથી બસો એકત્રીસ બાદ થાય, જવાબ આવે એક્યાસી. પરંતુ નિશાની કોની? મોટી સંખ્યાની. મોટી સંખ્યા ત્રણસો બાર, એની નિશાની આવશે માઇનસની, માઇનસ એક્યાસી આપણો જવાબ આવે છે. ડી છે માઇનસ પચાસ, માઇનસ બસો અને ત્રણસોનો સરવાળો કરવાનો છે. તો અહીં આપણે માઇનસ પચાસ વત્તા માઇનસ બસો પ્લસ ત્રણસો, બરાબર છે. આ ત્રણનો સરવાળો કરવાનો છે. તો જોઈએ નિશાની જે સરખી છે એનો પહેલાં આપણે સરવાળો કરી નાખીએ. નિશાની આ માઇનસ માઇનસવાળી છે, તો આ બેનો આપણે સરવાળો કરીએ. નિશાની સરખી પ્રક્રિયા સરવાળાની, તો પચાસ અને બસોનો સરવાળો શું આવે? બસો ને પચાસ. પરંતુ નિશાની આપણે આને કોની આપવાની? તો મોટી સંખ્યાની. આમાં બેમાં મોટી સંખ્યા કઈ? તો બસો, તો એની નિશાની આવશે માઇનસ બસો ને પચાસ વત્તા આ જે ત્રણસો છે એમને એમ મૂકી દઈએ. હવે જોઈ લેવાનું નિશાની કેવી? અલગ અલગ, કારણ કે આ માઇનસ છે, આ પ્લસ છે, તો મોટામાંથી નાનું બાદ થાય, તો ત્રણસોમાંથી બસો પચાસ બાદ કરો, જવાબ શું આવે? પચાસ જવાબ આવે. અને એને કોની નિશાની આપવાની? તો મોટી સંખ્યાની નિશાની આપવાની. મોટી સંખ્યા ત્રણસો, એની નિશાની પ્લસ. તમે લખો તો પણ ચાલે પ્લસ આગળ, અને ના લખો તો પણ ચાલે. કોઈ નિશાની ના હોય એટલે સમજી લઈએ કે આ ધન છે, પરંતુ ઋણ સંખ્યા દર્શાવવા આપણે માઇનસ લખવા જ પડે. ચાલો પ્રશ્ન પાંચ, સરવાળો શોધો. તો પહેલું આપેલું છે માઇનસ સાત વત્તા માઇનસ નવ વત્તા ચાર વત્તા સોળ. તો આપણે શું કરીશું? અહીં જે નિશાની સરખાવાળા પદ છે એનો પહેલાં આપણે સરવાળો કરી નાખીએ. તો કયા સરખા છે? તો માઇનસ સાત અને માઇનસ નવ સરખા છે, તો આ બેનો સરવાળો કરીએ અને સાથે જે ચાર અને સોળ સરખા છે, બંને ધન છે, તો એનો સરવાળો કરીએ. તો માઇનસ સાત વત્તા માઇનસ નવ કેટલા થાય? તો માઇનસ સોળ થાય. વત્તા સોળ અને ચારનો સરવાળો કેટલો થાય? તો વીસ થાય. ચાલો નિશાની કેવી? અલગ અલગ, આ માઇનસ આ પ્લસ, પ્રક્રિયા બાદબાકીની, મોટામાંથી નાનું બાદ થાય, વીસમાંથી સોળ બાદ થાય તો જવાબ આવે ચાર. અને નિશાની આવે મોટી સંખ્યાની, મોટી સંખ્યા વીસ એટલે નિશાની આવશે પ્લસની. કે લખો પ્લસ તો પણ ચાલે અને ના લખો તો પણ ચાલે. અહીં પ્લસ ચાર આવે. ત્યારબાદ બી સાડત્રીસ વત્તા માઇનસ બે વત્તા માઇનસ પાંસઠ વત્તા માઇનસ આઠ. ચાલો, તો આપણે શું કરીએ? સરખા પદોનો, સરખા જે નિશાનીવાળા પદ છે એનું આપણે સંખ્યાને સરવાળો કરી નાખીએ. તો અહીં માઇનસ બે છે, માઇનસ પાંસઠ છે અને માઇનસ આઠ છે, તો એમનો આપણે પહેલાં સરવાળો કરી નાખીએ. તો અહીં સાડત્રીસ એમના એમ વત્તા આ ત્રણનો સરવાળો કરીએ તો કેટલો જવાબ આવે? તો જવાબ આવે માઇનસ પંચોતેર. કેમ? મોટી સંખ્યાની નિશાની પાસઠની નિશાની માઇનસ, માઇનસ પંચોતેર. તો અહીં નિશાની કેવી? અલગ અલગ, આ પ્લસ છે, આ માઇનસ છે, તો બંનેનું શું થાય? બાદ બાકી થાય. મોટામાંથી નાનું બાદ થાય. પંચોતેરમાંથી સાડત્રીસ બાદ કરો, જવાબ કેટલો આવે? તો જવાબ આવે આડત્રીસ. અને નિશાની કોની આવે? તો મોટી સંખ્યાની નિશાની આવે. મોટી સંખ્યા પંચોતેર, એની નિશાની માઇનસ, એટલે માઇનસ આડત્રીસ આપણો જવાબ આવે. તો અહીં આપણું સ્વાધ્યાય છ પોઈન્ટ બે પૂરું થાય છે. આગળનો અભ્યાસ આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં કરીશું. Thank you. જય હિન્દ.